અમે કલેક્ટરને આમ આદમી પાર્ટી તરફથી એક આવેદનપત્ર આપવામાં આવેલ છે એમાં જે પ્રદૂષિત પાણી જેતપુરમાં પ્રદૂષિત પાણી પોરબંદરના સમુદ્રમાં નાખવાના છે તો તે બાબતે અમે કલેક્ટર ટુ રાજ્યપાલ સાહેબને આ અમારો જે માંગણી જે પોચે એ બાબતે અમે અત્યારે કલેક્ટરને આપ્યું છે કારણ કે જો આ પ્રદૂષિત પાણીનો વિરોધ નહીં થાય તો માછીમાર અને ખેડૂતો જેમ કે પાઇપલાઇન પસાર હોય છે બધા લોકો ધંધાથી ધંધાથી નિષ્ફળ થઈ જશે અને લોકો રોજીરોટીનો પ્રશ્ન છે આમ આદમી પાર્ટી માનવ અધિકારીને ધ્યાનમાં રાખી અને આજે પોરબંદરથી લઈ અને દરિયાઈ પરથી વલસાડ સુધીમાં જે માછીમારો વિરોધ કર્યો છે એને સમર્થન કરીએ છીએ કારણ કે જો સમર્થન નહીં આપીએ તો દરિયામાં પણ પાણી થાય ને કરોડોના અબજો રૂપિયાની જે મોટોને ધંધાઓ છે પોતાના અને જેના પર નિર્ભવ છે કરોડો લોકો એને આર્થિક નુકસાન થશે અને લગભગ ધંધો બનતી જશે જે ચાલીસ ટકા અત્યારે જે વિદેશી ઊંડિયામણ છે માછી મારો ચાલીસ ટકા વિદેશી ઊંડિયામણ ભારત સરકારને કમાવ્યું છે છતાં પણ જો મારા માટે ગંભીર નોંધ ભાજપ સરકાર ન લેતી હોય અને મનમાની કરી અને સમુદ્રમાં પાણી નાખવાની યોજના બનાવતા હોય અને ખાસ કરીને જે મનસુખ માંડવીયા ખૂબે ખૂબે મત આપી અને જે પોબંદરમાં એને છૂટાયેલા છે એ પણ એમ કહે છે કે ભાઈ ખેતોનો પણ પાંચ વર્ષની અંદરમાં ડબલ અમે ઇન્ડસ્ટ્રી કરશું એટલે પ્રદૂષિત પાણી ત્રણ હજારથી સાત હજાર ક્યુબિક લીટર પાણી આપવાના છે એનો વિરોધમાં આજે આમ આદમી પાર્ટી એની સમર્થન છે દરિયાઈ પટ્ટીમાં હવે ભવિષ્યમાં કંઈ પણ નથી જે કોઈ આંદોલન પોર્ટમ ખારવા સમાજ લઈ થતું જશે એમાં આમ આદમી સમર્થનમાં છે એ અમારી રજૂઆત છે